મારું નામ નિલેશ બુંદેલા છે અને મારી શોપ રાજકોટમાં એસ્ટ્રોન ચોકમાં નવરંગ સીઝન સ્ટોર કરીને આવેલી છે. અને જ્યારે અમે છેલ્લા 10-12 વર્ષથી માતાજીના ગરબાનો શણગાર કરીએ છીએ અને અવનવા ગરબાઓ બનાવીએ છીએ, જેની અંદર અમારા ગરબાઓમાં વિશેષતા એ હોય છે કે એની અંદર સ્ટોન વર્ક હોય છે, મોતી વર્ક હોય છે, મિરર વર્ક હોય છે અને ખાસ અમારું અમેરિકન ડાયમંડ વર્ક હોય છે, જેની અંદર અમારા લાઇટિંગ વાળા ગરબા હોય છે, ઘૂમતા ગરબા હોય છે. નવા વખતે દરવાજાવાળા ગરબાનું પણ અમે નિર્માણ કર્યું છે, જે અમારું ખાસ આ વર્ષનું આકર્ષણનું કેન્દ્ર હોય છે. અને અમે હર હંમેશ દર વર્ષે કાંઈ ને કાંઈ ગરબાની અંદર નવું લઈ આવવા માટેની કોશિશ કરતા હોઈએ છીએ, જેથી કરીને અમારા ગ્રાહકોનું સંતોષકારક એમને ગરબો મળી જાય એમની પસંદગીનો, એના માટે અમારી મહેનત કાયમ માટે રહેતી હોય છે.
નોરતાના થોડાક દિવસો બાકી છે, ત્યારે ગરાગીનો માહોલ કેવો છે ને ભાવમાં શું છે?
નોરતાને જ્યારે ગણતરીના 2-4 દિવસો બાકી છે ત્યારે ગ્રાહકીનો માહોલ કહીએ તો ઘણો સારો છે. અમારે ઓલમોસ્ટ 80% ઉપરનું અત્યારથી બુકિંગ થઈ ગયું છે ગરબાનું, જે પહેલા નોરતે બધા ઘરે ગરબાની પધરામણી કરાવશે. અને ભાવનું કહીએ તો 160 રૂપિયાથી લઈને 3થી 4 હજાર રૂપિયા સુધીના અલગ અલગ ગરબા આપણી પાસે અવેલેબલ હોય છે.
આ વખતે નવું તમે લઈ આવ્યા છો લાઇટો વાળું, એને
હા, નવાની અંદર આપણે ગરબાને ડિજિટલ યુગમાં પ્રવેશ કરાવ્યો છે, જે આપની મોબાઈલની એપ્લિકેશનથી ઓપરેટ થાય છે લાઇટ તેની. તમે કોઈ પણ મોબાઈલની અંદર ગરબો વગાડો એટલે એ ગરબાની રિધમ ઉપર લાઇટ ઇફેક્ટ આપતી હોય છે અને એની અંદર અલગ અલગ પ્રકારની ઇફેક્ટ હોય છે. તમે ગરબા ગાઓ, તાલી પાડો તો તેની સાથે પણ લાઇટ ઝબૂકતી હોય છે. એવી રીતે ડિજિટલ ગરબો આપણે લઈ આવ્યા છીએ.